ગાઈસ, ગુડ મોર્નિંગ, ફરીથી તમારું બધાનું સ્વાગત કરું છું મસ્ત મજાના એક નવા બ્લોગ્સની અંદર. આજના જો સવાર સવાર થઈ ગઈ છે, પરંતુ કંઈ દેખાય એવું લાગતું નહીં, કારણ કે પાછળ કેવું મસ્ત મજાનું તળાવ આખું ભર્યું છે. અને અત્યારે જઈએ આપણે ગામમાં. જો આવી ગઈ રિવર ક્રોસિંગ, વચ્ચેથી જવા દઈ. હા, તો હને અત્યારે વાતાવરણમાં હે ને સવારનું થોડું થોડું ઝરમર ઝરમર એવું ચાલુ છે, વરસાદ આવી એવું. આજે આવી લગભગ એવું જ રહે. કાલે બે દિવસ બહુ તડકો પડ્યો, આજે હવે કંઈક છે વરસાદ જેવું વાતાવરણ, તો માહોલ છે, તો આવી જાય તો સારું કહેવાય. અમે તો પાવાનું બધું ચાલુ કરી દીધું, એ પાવું ના પડે. તો જઈ ગામમાં, તો એક કામ છે તો પતાવતા ઈ ફટાફટ. ફાઇનલી મિત્રો, આપણે હેને ગામનું કામ બધું પતાવીને આવી ગયા હતા વાડીએ. તો વાડીએ હેને આજે વાવવાનું છે ખાતર, તો આવી ગઈ છે યુરિયા, ડીએપી અને બે મિક્સ થતું જઈને સામે જો બળદ રાખી દીધા છે, હમણાં ચાલુ કરી દઈએ. આ સાઈડ જો માંડવી, તો બરાબરમાં મોતિયા ભરાઈ ગયા. જો અત્યારે હવે હે ને થોડી વારમાં ચાલુ કરવાનું, તો આપણે મિક્સ કરીને દેવા જવાનું કામ મિક્સ થઈ ગયું, ત્યાં જઈએ. હાલો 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 બાપા હાલો, ટાંડો. મિત્રો, ઓલમોસ્ટ બધું વવાઈ ગયું આપણે, અગિયાર વાગે વાગી ગયા અને હવે બસ બે ઉથલ બે ગોથા મારવાના રહી ગયા છે ઉથલ, પછી આ પડાનું પૂરું અને પછી જવાનું દાદાવાળા પડામાં. જો મકાઈના માંડવી સાથે એટલું હવે આ આ સાઈડનો જ ભાગ બાકી બાકી થઈ ગયું, ઘણું ખરું લેવાઈ ગયું. લ્યો, ખાતર રિફ્યુલિંગ કરી નાખી. જો અને ઓલું થઈ ગયું છે મસ્ત મજાનું, વાઈ દીધું છે. આ સાઈડ જો ઈંડા મેલે છે, ઢોલકા કીડી લગભગ મેલી દીધા વહી અને દાટે છે. જો એને મસ્ત મજાનું, વાવ, જોજો. એને આપણે નીંદતા હતા અને બપોર પહેલાં અને વરસાદ આવ્યો હતો જોરદારનો, તો બપોર પછી હમણાં સુધી નીંદ્યું બધું. અને હવે હે ને આપણે રિંકુબેનને બધે મેલવા ગયા હતા. જોઈ લો, અત્યારે સનલાઇટ કંઈ આવી હતી જોરદારની, કારણ કે બધા હજી વાદળા જ છે. વરસાદ આવ્યો પછી બપોર પછી માંડવી નીંદી અને હવે સાંજ પડવાનો સમય છે. હમણાં થોડી વારમાં સાંજે બી પડી જાય. જોઈ લો, આ સાઈડ મોટરસાઇકલ રાખી દીધું અને પેલા પડાની જ માંડવી નીંદતા. ફાઇનલી અત્યારે જોઈ લો, દી હાથમી ગયું છે. આજે આમાં વાવી દીધું ખાતર અને આપણામાં ઉપરથી વરસાદ આવી ગયો, જોરદાર કામ થઈ ગયું. અને હવે આના સામેથી લેવાનું છે ઓલું નીણના પૂળા લઈ જવાના છે. તો અત્યારે આવી ગયા છે પૂળા લેવા, લઈને હવે જઈએ ઘર તરફ.